જી નમસ્કાર. આજરોજ પ્રાંત અધિકારી શ્રી મુન્દ્રા નાઓ દ્વારા એક ઇસમને તડીપાર કરવાનો હુકમ થયેલ છે, જે અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાની જવાબદારી અમારી હોય છે અને અમે પેટ્રોલિંગ દરમિયાન તેમજ ગામની વિઝિટ દરમિયાન અવારનવાર વવાર ગામમાંથી એક ઈસમ છે બાબુ ડોસા ગઢવી, તેના નામની અમને ઘણી બધી ફરિયાદો મળેલી તેમજ ખૂબ જ માથાભારે અને જનૂની સ્વભાવનો વ્યક્તિ છે તેવું ગામ લોકો પણ અવારનવાર ફરિયાદો કરતા હતા. નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા જ ગામમાં એનાથી ત્રસ્ત થઈ ગયેલા હતા. આ ટાઈપની જે અમને ફરિયાદો મળેલી તેમજ આગામી ચૂંટણીને ધ્યાને રાખી અને આ ફરિયાદો આધારે અમે અમારો ઉપરી અધિકારી શ્રીનાઓનું ધ્યાન દોરેલું હતું, જે અનુસંધાને અમારા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, અમારા ડીવાયએસપી સાહેબ શ્રી RD Jadeja સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અમે આ ઈસમ વિરુદ્ધ હદપારની દરખાસ્ત તૈયાર કરી અને ડીવાયએસપી સાહેબ મારફતે મુન્દ્રા પ્રાંત અધિકારી સાહેબ શ્રી ચેતન મિશ્રણ સાહેબ નાઓને મોકલેલી હતી, જેમાં આજરોજ સામેવાળો જે બાબુ ડોસા ગઢવી નામનો ઈસમ છે તેના વિરુદ્ધ મિસણ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા આજરોજ મિસણ સાહેબે તે ઈસમને કચ્છ જિલ્લો તેમજ કચ્છ જિલ્લાની આવેલી અડીને આવેલી જેટલી પણ જિલ્લાઓની બોર્ડર છે એ તમામ જિલ્લાઓમાંથી, જેમ કે પાટણ, બનાસકાંઠા, મોરબી, આ ચાર જિલ્લાઓમાંથી એક વર્ષ માટે તડીપાર કરવાનો હુકમ કરેલ છે. તો ખૂબ સાહેબશ્રીનો આવકારદાયક અને સારો હુકમ છે, જેનાથી તાલુકામાં તેમજ જિલ્લામાં આ ટાઈપના જે નોટોરિયસ માણસો છે એમને પણ બોધપાઠ મળશે અને પોતે ગુનાહિત કૃત્યો કરતા અટકશે એવું અમારું ચોક્કસપણે માનવું છે. તો બાબુ ડોસા ગઢવી નામના ઈસમને આજે અમે રાઉન્ડ અપ કરેલ છે અને તેની આગળની કાર્યવાહી ચાલુમાં છે.